ના માવો, ના મિલ્ક પાઉડર, ના કોઈ ખર્ચો, માત્ર ઘરમાં રહેલી વસ્તુમાંથી એકદમ સુપર સોફ્ટ, મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય તેવી મીઠાઈ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
તહેવારો નજીક આવે છે એટલે આપણે ઘણી બધી મીઠાઈઓ બનાવતા હોઈએ છીએ, પણ ઘણા બધા તહેવારોમાં વ્રત ઉપવાસ કરતા હોય, તો આજે આપણે વ્રત ઉપવાસ માટેની એકદમ સુપર સોફ્ટ, સુપર હેલ્ધી અને સુપર ટેસ્ટી એવી મીઠાઈ બનાવીશું, જે તમે વ્રત ઉપવાસ વગર પણ ખાશો ને તો તમે વારંવાર બનાવશો, એટલી પરફેક્ટ બને છે, ઓછા સમયમાં, ઓછા ખર્ચામાં અને એકદમ હેલ્ધી પણ બને છે. તો ચાલો રેસીપી બનાવીએ. એના માટે આપણે એક વાટકી સાબુદાણા લઈશું. સાબુદાણા છે ને એ વ્રત ઉપવાસમાં આપણે ખાતા હોઈએ છીએ, પણ આપણે એની મીઠાઈ નથી બનાવતા. તો આપણે સાબુદાણામાંથી આજે એકદમ હેલ્ધી ટેસ્ટી મીઠાઈ તૈયાર કરીશું. તો જે વાટકીથી સાબુદાણા લીધા છે ને એ જ વાટકીથી બધું માપ લેવાનું છે. હવે સાબુદાણાને આપણે હલકા રોસ્ટ કરી લેશું, જેથી એકદમ ક્રિસ્પી થઈ જાય ને એટલે આપણે એનો પાવડર તૈયાર કરીએ ને તો સરસ રીતે પાવડર તૈયાર થાય. તો આ રીતે થોડી વાર તમે ચલાવશો ને એટલે તરત જ એ ક્રિસ્પી થવા લાગશે. આપણે એનો કલર ચેન્જ નથી થવા દેવાનો, માત્ર હલકા ગરમ થાય અને થોડા રોસ્ટ થઈ જાય ને બસ ત્યાં સુધી જ. ગેસની ફ્લેમ બંધ કરીશું, પ્લેટમાં કાઢી અને એને ઠંડા કરવા માટે પંખા નીચે રાખી દઈશું. તો 5 જ મિનિટમાં ઠંડા થઈ જશે. હાથથી સરસ રીતે ટચ કરી શકાય ને એવા ઠંડા થઈ જવા જોઈએ. પછી આપણે એને મિક્સર જારમાં એડ કરીશું. તો જ્યારે તમે સાબુદાણાને ક્રશ કરો ને ત્યારે તમે આ રીતે હાથથી ટચ કરી અને ચેક કરી લેવાના, બિલકુલ એમાં ગરમ નથી ને. જ્યારે ગરમ હશે ને તો એનો પરફેક્ટ પાવડર નહીં થાય. તો આપણે એને નાના મિક્સર જારમાં એડ કરવાનું બને ત્યાં સુધી, એટલે પાવડર સરસ ઝીણો તૈયાર થાય. આ રીતે એડ કર્યા પછી મિક્સર જારને 2થી 3 વાર ચલાવશું ને એટલે સરસ એવો પાવડર તૈયાર થઈ જશે. જો પાવડર ઝીણો ન થયો હોય ને તો તમે ચાળીને પણ લઈ શકો છો. મારો આ પાવડર એકદમ ઝીણો થઈ ગયો છે, તો એને ચાળવાની જરૂર નથી. તમે જુઓ, આ રીતે એકદમ ફાઇન થઈ ગયો છે. તો આપણે એને એક વાસણમાં કાઢી લેશું. જે વાસણમાં આપણે મીઠાઈ તૈયાર કરવાની હોય ને એ જ વાસણમાં આપણે એ પાવડરને કાઢી લેશું. હવે એ જ મિક્સર જાર લેશું અને એમાં એડ કરીશું અડધો કપ કાજુ, જેનાથી આ મીઠાઈ છે ને એકદમ રીચ, ક્રીમી અને ટેસ્ટી બનશે. હવે કાજુમાંથી આપણે પાવડર તૈયાર કરવાનો છે, તો 1થી 2 વાર પહેલાં ચલાવી લેશું અને પછી આ રીતે થોડું અધકચરા થઈ જાય ને પછી આપણે એમાં એક વસ્તુ એડ કરીશું, જે છે ડેસિકેટેડ કોકોનટ, નાળિયેરનો ઝીણો ભૂક્કો. અને અહીંયા મેં જે વાટકીથી સાબુદાણા લીધા છે ને એ જ વાટકીથી નાળિયેરનો પાવડર પણ લીધો છે. એની સાથે જ આપણે કાજુને પીસી લેશું ને એટલે એકદમ ફાઇન થઈ જશે અને કાજુમાંથી તેલ પણ છૂટું નહીં પડે. તો આ રીતનું મિક્સર તૈયાર થઈ જશે. આ રીતે એકદમ ઝીણું ફાઇન કાજુનો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આપણે એને વધારે નથી ચલાવવાનો, નહીંતર એમાંથી તેલ રિલીઝ થશે. હવે આપણે જે સાબુદાણાવાળો પાવડર તૈયાર કર્યો છે ને એ જ પેનમાં આ સમયે એડ કરી દેશું.
આપણે જે ડેસિકેટેડ કોકોનટ અને કાજુ લીધા ને એ કાચા જ લીધા છે, એને આપણે શેકીને નથી લીધા. હવે અહીંયા 1 કપ ખાંડ લેશું. જે વાટકીથી આપણે સાબુદાણા લીધા છે ને એ જ વાટકીથી મેં ખાંડ લીધી છે. તમે સાકરમાં પણ આ મીઠાઈ તૈયાર કરી શકો છો. અને આ રીતનો ફાઇન પાવડર આપણે ખાંડનો તૈયાર કરી લેવાનો. તમારી પાસે બુરું હોય ને તો પણ તમે એનો યુઝ કરી શકો છો, પણ સિમ્પલ આપણે ઘરની વસ્તુથી બનાવીએ છીએ એટલે હું ખાંડનો ઉપયોગ કરું છું. હવે ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે સાબુદાણાનો પાવડર અને ડેસિકેટેડ કોકોનટ અને કાજુવાળું મિક્સર છે ને એને સારી રીતે મિક્સ કરી દેવાનું. પહેલાં આ રીતે સરસ મિક્સ થઈ જાય ને પછી જ આપણે એને કૂક કરીશું. તો અહીંયા આપણે છે ને સાબુદાણા પહેલેથી જ રોસ્ટ કરીને રાખ્યા છે ને, તો વધારે રોસ્ટ કરવાની જરૂર નહીં પડે. તો આ રીતે મિક્સ કરી લેશું. તો તમે આવી હેલ્ધી ટેસ્ટી વ્રત ઉપવાસમાં ક્યારે મીઠાઈ બનાવી છે કે નહીં મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો. હવે આ રીતે મિક્સ થઈ જાય ને એટલે વચ્ચે આપણે થોડી સ્પેસ કરી દઈશું, એટલે જે ઘી એડ કરીએ ને તરત જ મેલ્ટ થઈ જાય. તો અહીંયા 5 ચમચી જેટલું હું ઘી એડ કરું છું. તો જરૂર લાગે ને તો આપણે વધારે ઘી એડ કરશું. મેં પહેલાં 3 ચમચી જેટલું એડ કર્યું છે. જો જરૂર લાગશે ને તો આપણે આગળ એડ કરશું. મિક્સ કરી દઈશું અને સરસ રીતે આપણે એને થોડી વાર માટે રોસ્ટ કરીશું, 1થી 2 જ મિનિટ, કારણ કે નાળિયેરને રોસ્ટ થતાં સમય નથી લાગતો. અને આપણે એને એકદમ વ્હાઈટ બનાવવા માટે આપણે એમાં વધારે પણ ચલાવવાનું નથી, નહીં તો નાળિયેરનો કલર ચેન્જ થઈ જશે અને મીઠાઈ વ્હાઈટ નહીં બને. તો આ રીતે ચલાવતા રહેશું એટલે સરસ રીતે બધું શેકાઈ જશે અને એમાંથી ઘી પણ છૂટું પડી જશે. હવે અહીંયા જો તમારે આ મીઠાઈને લાંબો સમય એટલે કે મહિનાઓ સુધી રાખવી હોય ને તો તમારે અહીંયા ઘી થોડું વધારે એડ કરવાનું, એટલે કે 4થી 5 ચમચી અથવા તો એનાથી પણ વધારે, અને તમારે એને સારી રીતે રોસ્ટ કરી લેવાનું. અહીંયા આ મીઠાઈને હું 4થી 5 જ દિવસ રાખવાની છું, એટલે મેં 3 ચમચી ઘીમાં જ ચલાવી લીધું છે, વધારે ઘી એડ નથી કર્યું. હવે અહીંયા ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને હવે આપણે જે ખાંડનો પાવડર તૈયાર કરીને રાખ્યો ને એ આ જ સમયે એડ કરી દેશું. નીચે ગેસ પણ ગરમ છે, પેન પણ ગરમ છે, મિક્સર પણ ગરમ છે, એટલે ખાંડનો જે પાવડર છે ને એ તરત જ મિક્સ થઈ જશે, મેલ્ટ થશે અને જેમ જેમ મિક્સ કરશો ને એમ મિક્સર છે ને એ સોફ્ટ થશે, ઢીલું થશે. તો આ સમયે જો તમે વધારે ઘી એડ કર્યું હશે ને તો તમારે તરત જ નીચે ઉતારી લેવાનું, મિક્સ કર્યા પછી વધારે ગેસ ઉપર નહીં રાખવાનું, કારણ કે ગેસ પણ ઓલરેડી ગરમ જ છે અને પેનને મિશ્રણ બધું ગરમ છે ને એટલે ખાંડ તરત જ ઓગળી જશે જો ઘી વધારે હશે તો. અહીંયા ઓછું ઘી મેં એડ કર્યું છે ને એટલે આ રીતે હું મિક્સ કરીશ ને એટલે તરત જ ખાંડ છે ને મેલ્ટ નહીં થાય. હવે આપણે જે સાબુદાણા કર્યા ને એને આપણે કોઈ પણ પલાળ્યા નથી કે સોફ્ટ નથી કર્યા, તો આપણે એને સોફ્ટ કરવાના છે, કારણ કે આ મીઠાઈ હું સોફ્ટ બનાવું છું. જો તમારે થોડી પણ કડક રાખવી હોય ને તો તમારે વધારે ઘી એડ કરવાનું છે. આ સમયે તમારે બીજી વસ્તુ કોઈ એડ નથી કરવાની. હવે અહીંયા તમે જુઓ, સરસ ખાંડ મિક્સ થઈ ગઈ ને સોફ્ટ બનાવવા માટે આપણે 3 ચમચી જેટલું દૂધ એડ કરીશું. દૂધ છે ને એ પેન પણ ગરમ છે ને એટલે સરસ રીતે કૂક થઈ જશે. તમને એવું થશે કે દૂધ લાસ્ટમાં એડ કર્યું છે તો એ ના લીધે મીઠાઈ ખરાબ થઈ જશે અને લાંબો સમય સુધી સારી નહીં રહે. પણ આ મીઠાઈને તમે ફ્રીઝ વગર 5થી 7 દિવસ સુધી પણ બહાર રાખશો ને તો પણ ખરાબ નહીં થાય, કારણ કે આપણે પેન ગરમ હોવાને લીધે દૂધ તો બળી જ જશે, પણ સરસ રીતે સાબુદાણાનો પાવડર છે ને એ સોફ્ટ થઈ જશે. બસ આપણે સોફ્ટ કરવા માટે જ દૂધને લાસ્ટમાં એડ કર્યું છે. દૂધની જગ્યાએ તમારે જો મીઠાઈને 1 મહિનો સુધી રાખવી હોય ને તો વધારે ઘી એડ કરવાનું છે. બસ અહીંયા ઓછા ઘીમાં હું તૈયાર કરું છું અને દૂધ એડ કરું છું, કારણ કે 4થી 5 દિવસમાં ગેરંટીથી આ મીઠાઈ પૂરી થઈ જવાની છે. એક જ દિવસમાં પૂરી થઈ જશે, પણ હું કહું છું કે 4થી 5 દિવસમાં પણ આ રીતે તમારે મિક્સ કરી લેવાનું. હવે અહીંયા તમે જુઓ, આપણે દૂધ એડ કર્યું એટલે બધું મિશ્રણ છે ને એ સોફ્ટ થઈ ગયું છે. હાથથી આ રીતે તમે એનો લાડુ વાળો ને તો પણ વળી જાય, આટલું સોફ્ટ છે. તમારે આમાંથી લાડુ તૈયાર કરવા હોય ને તો પણ કરી શકાય છે, પણ આપણે મીઠાઈ તૈયાર કરવાના છે એટલે આપણે પેનને નીચે ઉતારીશું, ગ્રીસ કરેલી થાળી કે પ્લેટ લઈ લેશું અને એમાં આપણે આ રીતે મિક્સર એડ કરી દઈશું. તમે જુઓ, એકદમ સોફ્ટ છે. હજુ આપણે એને સેટ કરશું ને એટલે સરસ રીતે એ બધું મિશ્રણ છે ને એ ઘી રિલીઝ કરશે અને સોફ્ટ થઈ જશે. તો કોઈ ટેન્શન નહીં લેતા કે છૂટું છૂટું છે તો કઈ રીતે થશે. પણ જો તમને વધારે ડ્રાય લાગતું હોય ને તો 1થી 2 ચમચી પણ દૂધ વધારે તમે એડ કરી શકો છો, એનાથી કોઈ પ્રોબ્લેમ નહીં આવે, તમારી મીઠાઈ પ્રોપર સેટ થશે. પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું, દૂધ એડ કરતી વખતે ગેસની ફ્લેમ તમારે બંધ જ રાખવાની છે, અથવા તો એકદમ લો રાખો ને તો પણ ચાલે. આ રીતે બધી મીઠાઈને તમે જુઓ સેટ કરી દીધી. તમે અહીંયા આ રીતે સેટ કરશો ને એટલે ઘી ઉપર તમને દેખાતું થઈ જશે. બસ આ રીતે સેટ કર્યા પછી તમે તમારા મનગમતા ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરો. આ મીઠાઈને હું ફરાળમાં યુઝ કરવાની છું એટલે માત્ર રોઝ પેટલથી જ ગાર્નિશ કરું છું. તમે ફરાળમાં યુઝ ન કરવા હોય અને જે પણ ડ્રાયફ્રૂટ ખાતા હોય ને એનાથી પણ ગાર્નિશ કરી શકાય. એમ જ પણ બહુ સરસ એવી લાગશે. તમારે કોઈ વસ્તુથી ગાર્નિશ ન કરવી હોય ને તો પણ ચાલશે. હવે માત્ર 10 મિનિટ આપણે એને સેટ થવા દેશું. 10 જ મિનિટમાં તમે એને કટ કરી સર્વ કરી શકો છો. તમે જુઓ, એકદમ પરફેક્ટ સેટ થઈ ગઈ ને. હું તમને કટ કરીને બતાવું તો પરફેક્ટ એના પીસ પડશે અને એકદમ સુપર સોફ્ટ, મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જાય ને એવી આ મીઠાઈ તૈયાર થઈ છે. પ્લેટમાં પણ ચોટતી નથી, આસાનીથી ડીમોલ્ડ થઈ જાય છે અને તમને પસંદ પણ આવશે, બધાને પસંદ આવશે અને નાના બાળકોથી લઈ મોટા બધા વારંવાર આ મીઠાઈ ખાવાનું કહેશે. વ્રત ઉપવાસ વગર પણ આ મીઠાઈ બધાને પસંદ આવશે. તો તમે રેસીપી જલ્દીથી જલ્દી ટ્રાય કરજો, મને કમેન્ટમાં કહેજો કે આજની મારી આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હું તમને તોડીને બતાવી દઉં કે કેટલી સુપર સોફ્ટ બની છે. તમે જુઓ, છે ને એકદમ મેલ્ટેડ માવું, જોતાં જ મોંમાં પાણી આવી જાય એવી આ મીઠાઈ તૈયાર થઈ જાય છે અને ગેરંટીથી ખાવામાં પણ એટલી જ ટેસ્ટી છે, તો જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching.